જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે, અરે બધા ફ્રેન્ડ્સને ચપટી વગાડે છે ફ્રેન્ડ, ચપટી વગાડે છે અમારો અર્જુનભાઈ. અમારો ઘેલાભાઈ શું કરે છે? ઘેલાભાઈ, તું શું કરે છે? તું હવે વાળમાં તેલ નાખી લે, પછી કાલે શનિવાર છે. તડકો નીકળ્યો છે તો અહીંયા ગોદડા સુકાવી દીધા છે. ફરિયો પણ સરસ મજાનો ધોઈ નાખ્યો હતો તો એ પણ સૂકી ગયો છે. અને અડધા કપડાં સુકાઈ ગયા હતા, એને ઉપાડી અને ખુરશી માથે રાખી દીધા છે. અને પવન સરસ મજાનો છે, તડકો છે મસ્ત. અમારે કરણભાઈ ને અર્જુનભાઈ ને અહીંયા રમે છે.
તો મેં મેં નહીં દૂંગા.
નાહી લીધું? નાહી લીધું કરણભાઈ, તમે નાહી લીધું?
હા.
તો બે ભાઈને નવરાવીને મેં કીધું સુવરાવી દઉં, પણ આજે ખબર નથી કેમ બેમાંથી એકેય સુવાનું નામ નથી લેતા.
ઓ યસ.
તો આજે તો તડકો હતો એટલે સરસ મજાનું કામ બપોરનું બધું કરી લીધું છે અને નાઈ પણ લીધું છે મેં. અને અહીંયા બે ભાઈ નાઈ અને રમે છે. અને દૂધ લઈ અને ફ્રીજમાં મૂકી દીધું છે. અહીંયા છાશ પડી છે. શું લઈ આવ્યો અર્જુન? શું લઈ આવ્યો દીકા? મમમ લઈ આવ્યો છે તું? મમમ, તારો બીજો હાથ ક્યાં? જોઈ લ્યો ફ્રેન્ડ, હવે ધીમે ધીમે અમારો અર્જુનભાઈ છે ને બેસતા શીખે છે. કા તું બેસતા શીખે છે ભાઈ? તો હવે અમારા અર્જુનભાઈ નવ મહિનાનો થઈ ગયો છે, દસમા મહિનામાં એન્ટર કર્યું છે, તો હવે બેસતા શીખે છે ધીમે ધીમે.
આ જોઈએ.
શું બોલવું છે બોલ? શું બોલીશ? બોલતા અર્જુન, અર્જુન બોલતા. આમ જોતા, આમ જોતા, ટાટા કહી દે બધાને, કહી દે જય માતાજી, જય દ્વારકાધીશ કહી દે. આમ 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 જો, આમ જો વિડીયોમાં બધા ફ્રેન્ડ્સને કહી દે જય માતાજી. તો ફ્રેન્ડ, અત્યારે અમે નવરા થઈને બેઠા છીએ. હવે ધાબા ઉપર બેસવા જાશું. કા જવું જ ને ધાબા ઉપર? તો ફ્રેન્ડ, હવે જાશું અમે ધાબા ઉપર બેસવા થોડીક વાર. અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે ને અત્યારે ચા પણ પી લીધું છે ચાર વાગે. અને અત્યારે વાગે છે સાડા પાંચ. સાડા પાંચ જ વાગે છે ને? હા, હાચે ને સાડા પાંચ જ વાગે છે.
અબારે અબાર
ધાબા ઉપર જાશું અને બેસશું. તો આજે તો વરસાદ બરસાદ કાંઈ છે નહીં, આજે તો સવારનો તડકો હતો સરસ મજાનો. તો કપડાં અને ઘણા દિવસ થયા કાંઈ સુકાણા નહોતા સરખા, તો એ બધું સુકાઈ ગયું છે સરસ મજાનો. ફરિયો પણ સુકાઈ ગયું છે. અને અમારા ઘરમાં ટપકિયા પડતા હતા, પાણી ટપકતું હતું, આજે એ પણ નથી ટપકતું. પંખો પણ ઘરમાં લગાડી દીધું છે. તો કરણના પપ્પા હમણાં કામેથી આવીને સૂઈ ગયા છે અને અમે બારે બેઠા છીએ, કારણ કે અમારા આ ભાઈનો જીભડો રીએ નહીં, બોલ બોલ કરતો હોય, એટલે મેં કીધું બારે બેસીએ તો થોડુંક એને અવાજ ઓછો આવે, ડિસ્ટર્બ ન થાય. સવારમાં એને સાત વાગે કામે જવાનું હોય, તો અહીંયાથી થોડુંક સાત વાગ્યાથી વહેલું નીકળવાનું હોય, સાત વાગે પહોંચવાનું હોય એને કામે. તો સવારમાં એ થોડુંક વહેલું પોણા સાત વાગે નીકળી જાય. તો હું પાંચ વાગે ઉઠું એટલે અમારો અર્જુનભાઈ પણ હારો હાર ઉઠી જાય. તો પછી એને રમાડવા માટે એના પપ્પાએ પણ વહેલા ઉઠી જાય. તો એ કે આજે મને નીંદર આવે છે, તો ક્યારેક ક્યારેક નીંદર આવે તો અટાણે કામેથી આવીને સૂઈ જાય, નકર પછી બેઠા હોય. અને હા, આજથી આપણે રોજે રોજ સવારથી કરીને આજ તો આમ જ બ્લોગ બનાવ્યું છે, પણ આજથી સવારથી સાંજ સુધીના બ્લોગ આવશે. અને હા, આજથી આપણે સુધારો લાવવાનો છે થોડોક વિડીયોમાં. તો સવારથી સાંજ સુધીનો જે અમારો રૂટીન રહેશે એ વિડીયો બનાવશું અમે. અને રસોઈનું ને એવું બધું અમે નથી લાવતા વિડીયોમાં, તો એ પણ લાવશું. અને કામ કરશું એ પણ લાવશું, કારણ કે જે કામ કરીએ છીએ એ પણ વિડીયોમાં નથી લાવતા, તો એ પણ લાવશું. રસોઈ બનાવશું તો એ પણ લાવશું. તો બધું જ આપણે રૂટીન શેર કરશું, સવારથી સાંજ સુધીનો. ફરવા જાશું તો એ પણ વિડીયોમાં લાવશું. તો આજથી આપણે નક્કી કર્યું છે રોજે રોજ વિડીયો મૂકવાનું અને ડેલી રૂટીન મૂકવાનું. તો આજથી ફ્રેન્ડ અમારા રોજ સાડા ત્રણ વાગે વિડીયો આવી જશે યુટ્યુબમાં, અને એ પણ ડેલી રૂટીનના હશે. સવારથી કરીને સાંજ સુધીમાં જે જે અમે કરશું કામ એ વિડીયોમાં લાવશું. અને ડેલી રૂટીનનો વિડીયો આવશે સવારથી કરી અને સાંજ સુધીનો. તો જોવા માટે ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને હા, કમેન્ટ કરવાનો ભૂલતા નહીં. અર્જુન ક્યાં ક્યાં અર્જુન ક્યાં દેખાય છે?
અને મારે છે.
અર્જુન વિડીયોમાં દેખાય છે.
આઈ રહ્યો અર્જુન.
જો જો, બસ કરણ આમ કરતો હોય, એને કાંઈ રમકડો રમવા દે નહીં. રમકડા તો બધા તોડી નાખ્યા છે, હવે આ શીશા ને હોય એ ન દે. બે ભાઈ બાજતા હોય, અર્જુન કે મારે જોઈએ છે ને અમારો કરણભાઈ દે નહીં, એવું છે. તો હાલો ફ્રેન્ડ, મારે જવું છે દુકાને, તો હું દુકાને જઈ આવું, પછી આવીને મળશું.
તો ફ્રેન્ડ, અત્યારે એમ થાય નવરા હોઈએ તો જરાક વાર ધાબા પર બેસશું અને માવો ખાશું અને બેસશું ને. તો ફ્રેન્ડ, આજનો વિડીયો અમારો આટલો જ. તો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો અને કમેન્ટ કરવાનો ભૂલતા નહીં. અને હા, મારી આગળ ઘણા બધા કમેન્ટ આવ્યા છે મારા વિડીયોમાં, કારણ કે મેં વન કે કમ્પ્લીટ થયા ત્યારે પણ કમેન્ટનો વિડીયો બનાવ્યો હતો, ટુ કે કમ્પ્લીટ થયા ત્યારે પણ બનાવ્યું છે અને ત્રણ કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમે કહો કે વિડીયો બનાવું કમેન્ટનો, તો તમે કમેન્ટ કરીને કહેજો. તો આપ અને હા, ઘણા બધા કમેન્ટ આવ્યા છે મારા વિડીયોમાં, કારણ કે મેં વન કે કમ્પ્લીટ થયા ત્યારે પણ વિડીયો બનાવ્યો હતો, ટુ કે કમ્પ્લીટ થયા ત્યારે પણ બનાવ્યું હતું અને ત્રણ કે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. તો ઘણા બધા સવાલ છે, તમારું ગામ કયું છે, તમારું પિયર કયા ગામ છે, તમારી કાસ્ટ કઈ છે, તમારી જ્ઞાતિ કઈ છે, તો એવા ઘણા બધા કમેન્ટ છે.
My જ્ઞાતિ is Karan.
કરણને Cycle લઈ દ્યો તમે, કરણ કેટલા ધોરણમાં ભણે છે, કરણની સ્કૂલનું નામ શું છે, તમારે કેટલા છોકરા છે, તમારી ફેમિલીમાં કોણ કોણ છે, તમારું નામ શું છે, એવા બધા કમેન્ટ આવે છે.
ત્રીજા. મને નથી ખબર. બે છોકરા. નામ મંજુબેન.
તો એનો વિડીયો બનાવું, તમે કહેજો કમેન્ટ કરીને આ વિડીયોમાં કે વિડીયો બનાવું. અને તમારા પણ કાંઈ સવાલ હોય તો આ વિડીયોમાં કહી દેજો, તો આપણે બનાવશું વિડીયો.
મેં.
અને કહેજો, તમે કહેશો તો આપણે બનાવશું, નકર આપણે કાંઈ વિડીયો બનાવવાની જરૂર છે નહીં.